જય માતાજી બધા મિત્રોને, હું હિતેશ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે સાડા સાત વાગી ગયા છે ને આજે છે ને વહેલા ઉઠ્યા હતા, તો થોડું કામકાજ હતું એટલા માટે. તો આગળ વિડીયો કન્ટિન્યુ જતા રહેજો. હા, હું દૂધ પીવે છે કે બરફ છે?
દૂધ છે. શાક ખાવું છે?
તો અમે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા. જો આ દૂધ પીવે છે અત્યારમાં.
જય માતાજી.
દૂધ પીવા.
તું પીસ.
જય રુદો જો નાઈ છે, એટલે નાઈ શું નાઈન વી એવો છે કે નાવા જાય છે? હા, નાઈન વી એવો છે. બોલો.
જય માતાજી બધા મિત્રોને. અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને તમે પણ નાસ્તો કરવા આવો.
બોલ.
A few moments later.
તો મિત્રો, અત્યારે આપણે તાવો કરવાનો છે અને જોઈ નરુની બધે લોટ બાંધે છે, વિશાલ ને અજીઓ ને બધે સાપડીયું બનાવે છે. હે તો દોસ્તો, જો આ બધે સાપડીયું બનાવી નાખી છે અને વજુભાઈ બનાવે છે ચા અને ભૂપતભાઈ અને રમેશભાઈ બે તાવા બેઠા છે અત્યારે. સરખા ધોવાય ને. અહીંયા જો તુષાલ ને ગોપાલ બે છે ને સાલા ઉખડે છે નાળિયેરના, અને આવડા બધા મેં ચા પીવા મીણા છે હવે. તો મનુભાઈ છે, તુષાલ છે, અજ્યો છે.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે સાડા બાર વાગી ગયા, જમવાનો સમય થઈ ગયો છે ને અમે બેસવી છીએ જમવા.
ચાલો.
કાંઈ ફરતા ફરતા નથી બેસવું. હા, દુખે છે એટલે એ પગ એમ રાખે છે. હા હા, ખાતા ખાતા ન હોય. કે માતાજી આવે છે, માતાજી આવે છે.
જો અમે અત્યારે જમવા બેસી ગયા છીએ અને હા, જીગુ વિડીયો ઉતારે છે.
આમ પકડવાનું એકા.
આમ ન આવડે પકડતા. બટેટાનું શાક છે, બીજું શું છે?
બીજું જાય મરચું છે.
અહીં મરચા પીડા છે, સાઈસ, બાજરાના રોટલા.
જાય મરચું. સાયા લઈ જવા.
હા, લાવો. મજા આવે છે? હે, એને પાછું ડિસ્કાનું પૂરાતન સડા કા ડિસ્કો કરવાનું મન થાય ને. જો એક એરુથી એટલા બધા બીવોસ તમે. નીણમાં બી ગઈ. આ લાકડા શું છે? અહીંયા અહીંયા આની પર
ના, કાંઈ નથી.
લોહી પીવડાવે આમ જ ત્યાં જોઈ આવી ગયું.
શી કે આવું
એમ નહીં, તમને ખબર તો પડે ને તમને ઉભા ત્યાં કાંઈ ન હોય એમ.
એ સમધારણ થાય ને આ પછી નીકળે
એવું થોડું છે કીર્તિ, તો આની પર આવી તો આમ વહી ગયો હોય તો
તે કે ઘડીક વાર આમ થોડો વયો જાય, વાતો કરો.
લે આમ કાને થોડું બહાર નીકળતા જોઈએ ને.
ઘાયે ઘા વહી ગયો એમ તો કે છે. હા,
હવે અહીંયા પાછો વળી.
પછી ખૂણા ભાળતો ને એ નેને નેને વળી ગયો હોય, નેને વળી ગયો હોય.
હા, એવું જ હતો એ. હે, એમ તો છે ને ભૂણ છે આમાં ઉંદેડાનું હતું.
જો અહીં છોકરા જમવા બેસી ગયા છે બધા. અને ભાદરવાનો છેલ્લો દિવસ હતો ને તો બધાને જમાડ્યા છે. કોણ? કેમ પેલા? હા, તુષાર, અંશો, અંશો.
હા, દળ નાખો આગળ બીજો રાઉન્ડ કરીને ખાઈ લેશે ને.
હવે ઘડીક તમે અહીંયા બેસી જાઓ. આપણે ખાણ.
ખાઈ જાય તાર મામાને ખાયા બે જાય. તું મજા આવે ઘડીક લઈને બે.
બે જાઓ ઘડી કેઠા. જો આમ જો,
આ હું ઓલા છોકરા છે, આ છોકરા છે, ઊભા થામ થાની મની ના. હા, બ્લોક ચાલુ લાગે.
જમી લીધું? હા.